શૈલેષભાઈ, યુવા મોરચાના અધ્યક્ષ પાર્થભાઈ, મનોજભાઈ, બીજા જે મહાનુભાવો હજુ આપણી સાથે છે.
નંબર 2 ના પ્રભારી શ્રી, વોર્ડ નંબર 2 ના મહિલા મોરચા, વોર્ડ નંબર 2 ના તમામે તમામ યુવા મોરચા.
આજે વડોદરા લોકસભાની ચૂંટણીમાં જે જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારો વિજય થયો છે, તેના અનુલક્ષીને આજે રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજીના ઉપસ્થિતિમાં, આપણા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહજીના ઉપસ્થિતિમાં અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓનો આભાર દર્શન તથા મારો સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રકારે મતદાતાઓએ અને કાર્યકર્તાઓએ આટલા ધોમધખતા તાપની અંદર પણ વડોદરાનું ગૌરવ વધારી અને સમગ્ર રાજ્યમાં ત્રીજા નંબરની લીડના અંતર્ગત મારો વિજય કર્યો છે, ભારતીય જનતા પાર્ટીનો વિજય કર્યો છે, ત્યારે આ સમગ્ર જીત ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકર્તાઓની છે અને તમામ મંચસ્થ મહાનુભાવો દ્વારા એમના ઉદ્બોધનની અંદર કાર્યકર્તાઓનો નતમસ્તક થઈ આભાર માનવામાં આવ્યો. ત્યારબાદ જેટલા પણ વોર્ડ વાઇઝ જેટલા લોકોના સારામાં સારા પ્રદર્શન રહ્યા એ તમામ વોર્ડના હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓને એક ટોકન ઓફ એપ્રિસિએશનના ભાગરૂપે પુરસ્કૃત કર્યા અને એમ એ સૌનો આભાર માની અને સૌ કાર્યકર્તાઓનું આજે સ્નેહમિલન યોજવામાં આવ્યું.
વચ્ચે રહ્યા છે, લોકોની સાથે રહ્યા છે અને એટલે જ જ્યારે ઇલેક્શનના સમયે આપણે જઈએ છીએ ને ત્યારે પણ લોકોનો સાથ સહકાર આપણને એવો જ મળતો આવ્યો છે. અને આજના આ સન્માન
વડોદરા શહેરમાં વડોદરા લોકસભાના લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને રાવપુરા વિધાનસભા વિસ્તારના કર્મઠ કાર્યકર્તાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોધમતી ગરમીમાં પણ પ્રયત્નોની પરાકાષ્ઠા કરીને રાવપુરા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી અને તેના કારણે આ જ પ્રકારની મહેનત તમામે તમામ વિધાનસભા વિસ્તારમાંથી થયેલ છે
જે લોકો આપણા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીનું સ્વાગત કરવા માંગતા હોય એમને નમ્ર નમ્ર અનુરોધ છે કે મંચ પર આવે.
અને તેના કારણે આપણા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ 5,82,000ના લીડથી ચૂંટણી જીત્યા છે. ગુજરાતમાં ત્રીજા નંબરે અને આખા દેશમાં સાતમા નંબરે જ્યારે ચૂંટણી જીત્યા હોય ત્યારે
વોર્ડ નંબર 3 ના ભરવાડ સમાજના આગેવાન ભીમભાઈ ભરવાડને સમગ્ર ટીમ એ પણ સ્વાગત કરશે ડોક્ટર હેમાંગભાઈ જોશીનું.
વોર્ડના તમામે તમામ, એટલે કે વોર્ડ નંબર 1, 2, 3, 7, 13, 14, 15 અને 16 તમામ વોર્ડના તમામ સંગઠનના અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આજે સન્માન કરવામાં આવ્યું. માનનીય પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ, ડૉક્ટર હેમાંગભાઈ અને વડોદરાના તમામ નેતાઓની હાજરીમાં અને કાર્યકર્તાનો ઉત્સાહ વધારવામાં આવ્યો.
વોર્ડ નંબર 16 દ્વારા સ્વાગત થઈ રહ્યું છે.
એટલે કે કોઈ ગણતરીનો દિવસ નથી, પરંતુ અભિનંદનનો દિવસ છે. રાકેશભાઈ, Mayor Shrimati Pinkiben, deputy mayor Shri Chiragbhai સાથે વર્ષોથી જેઓ ભારતીય જનતા પાર્ટીમાં.